બેંકોક પટાયામાં ફસાયેલા ઓગણીસ લોકો આજે ભારત પરત ફરશે. આજે રાત્રે બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર તેઓ પરત ફરશે. તુષાર પટેલ નામના વ્યક્તિ સાથે પટાયાથી રવાના થયા છે. વિદેશમાં નોકરીના બહાને ઓગણીસ લોકો સાથે છેતરપિંડી થઈ. ફસાયેલા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી હતી. તો આ લોકો કે જે ફસાયા હતા તેઓ આજે રાત્રે બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર પરત ફરશે. તેમને નોકરીની લાલચ આપવામાં આવી હતી અને તેઓ બેંકોકના પતાયામાં ફસાયેલા હતા. આ ઓગણીસ લોકો આજે ભારત પરત ફરી રહ્યા છે. રાત્રે બાર વાગે તેઓ અમદાવાદ એરપોર્ટ પર આવી જશે. તુષાર પટેલ નામના વ્યક્તિ સાથે તેઓ પટાયાથી રવાના થયા. વિદેશમાં નોકરીના બહાને આ ઓગણીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. ફસાયેલા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી હતી, ત્યારે હવે તેઓ ભારત પરત ફરી રહ્યા છે. ફસાયેલા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી હતી. તો આ લોકો કે જે ફસાયા હતા તેઓ આજે રાત્રે બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર પરત ફરશે. તેમને નોકરીની લાલચ આપવામાં આવી હતી અને તેઓ બેંકોકના પતાયામાં ફસાયેલા હતા. આ ઓગણીસ લોકો આજે ભારત પરત ફરી રહ્યા છે. રાત્રે બાર વાગે તેઓ અમદાવાદ એરપોર્ટ પર આવી જશે. તુષાર પટેલ નામના વ્યક્તિ સાથે તેઓ પટાયાથી રવાના થયા. વિદેશમાં નોકરીના બહાને આ ઓગણીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. ફસાયેલા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી હતી, ત્યારે હવે તેઓ ભારત પરત ફરી રહ્યા છે.